બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં જે વરસાદ થયો અને ઉપરવાસમાંથી પણ જે પાણી આવ્યું છે તેના લીધે બનાસ નદી ઉપર જે દાંતીવાડા ડેમ આવ્યો છે તે ત્રાણું ટકા કરતાં પણ વધારે ભરાઈ ગયો છે. છસો બે ફૂટના રૂલ લેવલની સામે હાલમાં છસો એક પોઈન્ટ પંચાવન ફૂટ પાણીનો જથ્થો આવેલો છે. આગામી સમયમાં ખાસ કરીને દાંતીવાડા ડેમના જે કમાન્ડ વિસ્તારમાં પાલનપુર, ડીસા, કાંકરેજ અને દાંતીવાડા તાલુકાનો અંદાજિત છવ્વીસ હજાર હેક્ટર વિસ્તાર આવે છે, તેમને માત્ર શિયાળુ પાક માટે નહીં પરંતુ ઉનાળુ પાક માટે પણ ખેડૂતોને સિંચાઈનું પાણી આપી શકાશે તેટલો પાણીનો જથ્થો દાંતીવાડા ડેમમાં હાલમાં આવેલો છે, જે ભવિષ્યમાં ખેડૂતો માટે ખૂબ આશીર્વાદરૂપ સમાન સાબિત થશે.
સાહેબ, અત્યારે ડેમના દરવાજા ખોલવાની શક્યતા ખરી?
હાલમાં ત્રાણું ટકા જેટલો ડેમ ભરાયેલો છે અને ડેમ મેન્યુઅલ પ્રમાણે જે પણ સૂચના આવશે તે મુજબ અગાઉથી જાણ કરી અને જો ડેમના દરવાજા ખોલવાની જરૂરિયાત જણાય તો તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે.